પોરબંદરની એચ.એમ.પી. કોલોનીમાં વોકિંગ કરવા નીકળેલા વૃદ્ધાનું ફોર વ્હીલ હડફેટે લેતા મોત નિપજતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. હિટ એન્ડ રનની આ ઘટનામાં નેત્રમના સીસીટીવી ફૂટેજ પોલીસ માટે ગુનો ભેદ ઉકેલવા મદદરૂપ બનશે. porbandar છાયાના નીલકંઠ મહાદેવ મંદિર પાસે રહેતા અને અમર ગામે આરોગ્ય વિભાગમાં નોકરી કરતા અમિતગીરી નટવરગીરી નામના યુવાને કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તેના ફઈ જ્યોત્સનાબેન ગોવિંદગીરી સાથે રહેતા હતા અને નિત્યક્રમ પ્રમાણે રાત્રે 9 વાગ્યે ભોજન લીધા બાદ વોકિંગ માટે રઘુવંશી સોસાયટીથી એચ.એમ.પી. કોલોનીના ગેટ સુધી જતા હતા. તે દરમિયાન અજાણ્યા ફોરવ્હીલ ચાલકે બેફિકરાઈથી તેનું વાહન ચલાવી જ્યોત્સનાબેનને અડફેટે લીધા હતા અને ત્યારબાદ એ વાહન ચાલક નાસી ગયો હતો. ઘવાયેલા જ્યોત્સનાબેનને સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ઇમરજન્સી સેવા 108માં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તપાસ કરવામાં આવતા ગંભીર ઈજાને કારણે જ્યોત્સનાબેનનું મોત નીપજ્યું હોવાનું જાહેર થતાં પોસ્ટમોર્ટમ કાર્યવાહી થઈ હતી. ત્યારબાદ ફરિયાદી યુવાને બેફિકરાઈથી ફોરવ્હીલ ચલાવીને તેના ફૈબાનું મોત નિપજાવનાર અજાણ્યા ચાલક સામે ગુનો નોંધાવ્યો છે. ઉલ્લેખનીય છે કે એચ.એમ.પી. કોલોનીના ગેટ પાસે અને કલ્લી પુલ પાસે પોલીસના નેત્રમ પ્રોજેક્ટના સીસીટીવી કેમેરા પણ આવેલા છે, જેમાં આ ગુનાનો ભેદ ઉકેલવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. porbandar શહેરની અંદર જ હિટ એન્ડ રનની ઘટના બનતા બેફામ સ્પીડે વાહન ચલાવનાર લોકોની સ્પીડ પર અંકુશ લાવવો જરૂરી બન્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.